કરીએ, Congress ઋત્વિક મકવાણાને હવે મેદાનમાં ઉતારવા જઈ રહી છે. અમે તમને વેરીફાઈડ સમાચારો બતાવીશું. NewsCapital પર લોકસભા ચૂંટણી માટે બહુ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગર બેઠક પરથી કોંગ્રેસ માટે ઉમેદવાર બની શકે છે ઋત્વિક મકવાણા. ઋત્વિક મકવાણાને હાઈકમાન્ડથી લીલી ઝંડી મળી ચૂકી છે અને બીજેપીના જે ઉમેદવાર છે ચંદુ શિહોરા સુરેન્દ્રનગર બેઠકના, તેમની સામે ઋત્વિક મકવાણા ચૂંટણી લડવા જઈ રહ્યા છે. કોંગ્રેસ આજે સત્તાવાર જાહેરાત કરી શકે એ પહેલા અમે તમને વેરીફાઈડ ન્યૂઝ બતાવી રહ્યા છીએ. આજના દિવસે ઋત્વિક મકવાણા સુરેન્દ્રનગર બેઠકના બીજેપીના જે ઉમેદવાર છે ચંદુ શિહોરા, તેમની સામે કોંગ્રેસના ઉમેદવાર બનવા જઈ રહ્યા છે. હાઈકમાન્ડે લીલી ઝંડી આપી દીધી છે અને બસ થોડી જ ક્ષણોમાં અથવા તો આજના દિવસે તમને કોંગ્રેસ હાઈકમાન્ડ તરફથી સત્તાવાર જાહેરાત થતી જોવા મળશે. મહત્વના ઇનપુટ્સ તમને આપી રહ્યા છીએ. ઋત્વિક મકવાણા સુરેન્દ્રનગર બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર બની શકે છે. આજે કોંગ્રેસ સત્તાવાર જાહેરાત કરી શકે છે. તો જે પ્રકારે તમને અમે તસવીરો પણ બતાવી રહ્યા છીએ, કોંગ્રેસ માટે એક બહુ જ મહત્વપૂર્ણ ચહેરો ગણી શકાય ઋત્વિક મકવાણા સુરેન્દ્રનગર બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર બનવા જઈ રહ્યા છે. અમે તમને વેરીફાઈડ સમાચારો બતાવી રહ્યા છીએ. આજે આ નામની સત્તાવાર જાહેરાત થશે, પણ અનઓફિશિયલી જે છે તે ચર્ચા ચાલી રહી છે કે બીજેપીના ઉમેદવાર રહેશે ચંદુ શિહોરા અને સામે સુરેન્દ્રનગર બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર રહી શકે છે ઋત્વિક મકવાણા. કોળી ઉમેદવારોની ખૂબ જ મહત્વપૂર્ણ અહીં જે છે તે હાજરી છે અને મતદારોની સંખ્યા સૌથી વધારે કોળી સમાજની છે સુરેન્દ્રનગર બેઠક પર. આ સ્થિતિમાં અહીંથી હવે જાહેરાત થઈ શકે છે ઋત્વિક મકવાણાની. કોંગ્રેસ માટે મહત્વપૂર્ણ ચહેરો છે. ઘણા વર્ષોથી કોંગ્રેસનો સાથ નિભાવ્યો છે ઋત્વિક મકવાણાએ, એટલે હવે લોકસભા સુરેન્દ્રનગર બેઠકના ઉમેદવાર બની શકે છે કોંગ્રેસ તરફથી, તે છે ઋત્વિક મકવાણા. એટલે અહીં જે જંગ જામશે તે ચંદુ શિહોરા, જેઓ બીજેપીના ઉમેદવાર છે, તેમની સામે ઋત્વિક મકવાણા જેઓ કોંગ્રેસના ઉમેદવાર બની શકે છે. આજના સૌથી પહેલા મહત્વના મોટા સમાચાર અમે આપને બતાવી રહ્યા છીએ વેરીફાઈડ ન્યૂઝ આજના દિવસ માટે.